જય જય ગરવી ગુજરાત. અમે આમ આદમી પાર્ટીના સાથીઓ આજે ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનેલું છે, ખૂબ મોટો વિશાળ સ્વિમિંગ પુલ અહીંયા લગભગ છેલ્લા છ સાત વર્ષથી તૈયાર છે, પણ આજ સુધી કોઈએ અહીંયા સ્વિમિંગ કર્યું હોય એવો દાખલો અહીંયા નથી. અહીંના સ્ટાફે પણ અમને જણાવ્યું. ગુજરાતની કરુણતા આપ જુઓ, ફક્ત ને ફક્ત ફોટા પડાવવા માટે, તાઇફાઓ કરવા માટે અને ભ્રષ્ટાચારનું મોડલ વિકસિત કરવા માટે આ થઈ રહ્યું છે. આપે જોયું હશે સી પ્લેન થોડો ટાઈમ બન્યું, કડડ બુશ, હેલિકોપ્ટર, જીપલાઇન અને અત્યારે નદીમાં જે પેલું રિવર ક્રૂઝ ચાલે છે એ પણ બંધ થવાની તૈયારીમાં છે. આટલું મોટું આ ગુજરાતના વિદ્યાર્થીઓના વિકાસ માટે કલા, સંગીત, રમત ગમત માટેની જે પણ વ્યવસ્થા ઊભી થાય છે તો એનો લાભ કોઈ વિદ્યાર્થી સુધી પહોંચતો જ નથી. સાત સાત વર્ષથી કેટલા રૂપિયા આમાં બજેટમાં લઈને કેટલા રૂપિયાની ભાગ બટાઈ કરી હશે એ તો ખબર નથી, પણ આજ સુધી આ વિદ્યાર્થીઓને કોઈને આનો લાભ મળ્યો નથી. પછી ક્યાંથી ઓલિમ્પિક્સમાં ગુજરાત આવે? ભવિષ્યની વાતો કરીને મોટા મોટા ખર્ચા કરવામાં આવે છે. ભ્રષ્ટ ભાજપની સરકારને, આના સત્તાધીશોને અમારી વિનંતી છે કે આ સ્વિમિંગ પુલ કોના માટે બનાવ્યો છે, આનાથી આજ સુધી કોને ફાયદો થયો અને આ કોમ્પ્લેક્સનો અત્યારે શું ઉપયોગ થઈ રહ્યો છે તે અંગે જનતાને જાણ કરવામાં આવે અને પ્રજાહિતમાં વિદ્યાર્થીઓના સ્વસ્થ શરીર માટે, એમની પ્રગતિ માટે, એમના કૌશલ્યના વિકાસ માટે મોટી મોટી ગુલબાંગો પોકારવાની બંધ કરી અને ખરેખર આજે પ્રજાના પૈસે બનાવ્યું છે, પ્રજાના પરસેવાની કમાણીમાંથી જે ટેક્સ આપ ભેગો કરો છો એના પૈસા અહીંયા જે વપરાયા છે અને છેલ્લા છ સાત વર્ષથી આનો કોઈ ઉપયોગ નહીં થયો. અને મને એવું લાગે છે, આ જોતા આપ અહીંયા વિડીયો જોશો ત્યારે ખ્યાલ આવશે કે અંદર પાણી ભર્યું છે અને પાણી કાઢવા માટે મોટરનો ઉપયોગ થઈ રહ્યો છે. એનો મતલબ પાણીના એક્ઝિટની પણ કોઈ વ્યવસ્થા દેખાતી નથી. આ કયા પ્રકારનું એન્જિનિયરિંગ છે તેનો પણ ખુલાસો અહીંયા કરવામાં આવે. અને ગુજરાતની જનતાને પણ વિનંતી કે આપણા પૈસાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચાર કરી કરીને જે ઉત્સવોના તાયફા થઈ રહ્યા છે અને આપણું યુવાધન વેડફાઈ રહ્યું છે, આપણા વિદ્યાર્થીઓની, આપણા સંતાનોની, દીકરા દીકરીઓની કારકિર્દી સાથે જે ખિલવાડ થઈ રહ્યો છે એની સામે જાગવાનો સમય આવી ગયો છે. તો આવો આપણે સૌ જાગીએ. સત્તાધીશોને વિનંતી કે આનો જવાબ અમને મીડિયાના માધ્યમથી મળે. જય જય ગરવી ગુજરાત.